ભારતીય નાગરિકોના મત કાપવાનું બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો. ભારતીય નાગરિક.
જી, આપનો પરિચય?
મારું નામ અયુબ ખાન મોહમ્મદ ખાન પઠાણ, માજી તાલુકા પંચાયત પ્રમુખ, માતર.
અત્યારે આવેદનપત્ર આપવા શા માટે?
એટલે સાહેબ, જે ચૂંટણી પંચ દ્વારા સનની પ્રક્રિયા કરવામાં આવી, એ સનની પ્રક્રિયાનો હેતુ ખૂબ ઉમદા હતો કે કોઈ પણ ખોટા મતદાર મતદાર યાદીમાં ન હોવા જોઈએ અને એક પણ સાચો મતદાર મતદાર યાદીમાંથી વંચિત ન રહેવો જોઈએ, એ હેતુ હતો. પરંતુ એની અંદર જ્યારે બીએલઓ દ્વારા 3 માસમાં કામગીરી કરવામાં આવી અને મરણ પામેલા, સ્થળાંતર થયેલા, ડુપ્લિકેશન એ બધા નામોને કમી કરવામાં આવ્યા. જ્યારે આખરી યાદી પ્રસિદ્ધ થઈ એના પછી જે 7 નંબરના વાંધા કે જે ત્રાહિત વ્યક્તિઓ દ્વારા ઉઠાવી અને દરેક ગામમાંથી મુસ્લિમ, લઘુમતી અને સમાજના નીચલા વર્ગના નામો કમી કરવાની એક ખૂબ જ ખૂબ જ ખરાબ ચાલ ચાલી અને મતાધિકારોને વંચિત કરવાનું અને એક જ કોમ્યુનિટીને ટાર્ગેટ બનાવવાનું જે ષડયંત્ર રચાયું છે, જેની અંદર અમને કોઈ પણ ચૂંટણી અધિકારીઓ દ્વારા સંતોષકારક જવાબ ન મળતા આજે આવેદનપત્ર આપવામાં આવેલું છે કે આ રીતે સામૂહિક એક એક જણના ત્રાહિત વ્યક્તિઓના મત વિસ્તાર બહારના માણસોના કે અન્ય ગામના માણસોના 100-100, 200-200ની સંખ્યામાં વાંધા લઈ અને જ્યારે મતદારોને નોટિસ આપવામાં આવે ત્યારે અમારું ચૂંટણી અધિકારીઓને એ કહેવું છે, ચૂંટણી પંચને, કે ભાઈ, જેણે વાંધા લીધા છે સૌથી પહેલાં એની જોડે પુરાવા માગો. અમે તો જ્યારે ફોર્મ ભર્યા ત્યારે દરેક પુરાવા આપી દીધા છે અને એ પછી નવેસરથી પુરાવા આપવાની અમારે ક્યાં જરૂર છે? સૌથી પહેલાં જેણે વાંધા લીધા છે એની જોડે પુરાવા માંગવામાં આવે, એ પુરાવા આપવામાં નિષ્ફળ જાય તો એ વાંધા અરજીઓ રદ કરવામાં આવે અને એની સામે કાયદાકીય ચૂંટણી પંચ દ્વારા એફઆઈઆરને નોંધી એની સામે કાર્યવાહી કરવી જોઈએ. નહીં તો અમારે ના છૂટકે હાઈકોર્ટના દ્વાર ખખડાઈ અને તમામ અધિકારીઓ સામે પણ અમારે હાઈકોર્ટે લડવું પડશે.
તમારા પરિવારમાં તમારું નામ છે મતદાર યાદી?
આ મતદાર યાદીમાંથી અમારું નામ છે, પણ હમણાં નીકળી ગયા છે.
અત્યાર સુધી હતું?
હા, 317, અમારા પોતાના બૂથમાં 317 નામ કમી થયા છે.